બોડેલીની નર્મદા કેનાલ પર બાઇક ચાલકને બચાવવા જતા કાર ખાડામાં ખાબકી. પ્રાપ્ત માહિતી અનુસાર બોડેલીની નર્મદા કેનાલ પર બાઇક ચાલકને બચાવવા જતા કાર સાઈડના ખાડામાં ખાબકી ગઈ હતી તે કારમાં સવાર પાંચ લોકોનો આબાદ બચાવ થયો હતો, જેમાં તમામ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જાતા એકસો આઠને જાણ કરવામાં આવી હતી. એકસો આઠ દ્વારા ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા. આ કાર બોડેલી તરફથી વડોદરા તરફ જઈ હતી અને જેમાં બાઇક ચાલક અચાનક આવી જતા તેને બચાવવા જતા કાર કેનાલની સાઈડની રેલિંગ તોડીને સીધી નીચે ઊંડા ખાડામાં ઉતરી ગઈ હતી. કારમાં સવાર પાંચ લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી અને કારને મોટું નુકસાન થયું છે. જે પ્રકારે જોઈ શકાય છે, અકસ્માત સર્જાતા લોકો દોડી આવ્યા, જ્યારે બાઇક સવાર ત્રણ લોકોને પણ ઈજા પહોંચી હતી. બાઇક સવાર વાઘોડિયા તાલુકાના હોવાનું જાણવા મળ્યું છે અને કાર સવાર પાંચ લોકો બોડેલી welcome hair કટિંગવાળાના સગા હતા, જેઓ સુરત જવા માટે નીકળ્યા હતા ત્યારે નર્મદા કેનાલ પર બાઇક ચાલકને બચાવવા જતા કાર સાઈડના ખાડામાં ખાબકી ગઈ હતી. લાલીબેન મીઠાભાઈ સેન, આશાબેન નારાયણભાઈ સેન, નારાયણભાઈ મદનજીભાઈ સેન, મીઠાભાઈ મદનજીભાઈ સેન જેઓને નાની મોટી ઈજાઓ થવા પામી હતી.